પોલીસનું કામ છે ગુનેગારને પકડવાનું, પોલીસનું કામ છે ભાગતા ગુનેગારનો પીછો કરવાનું. પણ સૌરાષ્ટ્રમાં એક એવી ઘટના ઘટી છે, અત્યારે ભાગી રહી છે પોલીસ અને તેનો પીછો કરી રહી છે પોલીસ. અને પોલીસ એ કોઈ સામાન્ય નથી, એક પોલીસ ઇન્સ્પેક્ટર છે. એક પોલીસ ઇન્સ્પેક્ટરને શોધવા માટે પોલીસે પીછો શરૂ કર્યો છે અને આ પોલીસ ઇન્સ્પેક્ટરને ભાગેડુ જાહેર કરવામાં આવ્યા છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે એક એવા પોલીસ ઇન્સ્પેક્ટરની, જે પોલીસ ઇન્સ્પેક્ટરની બહાદુરની કથાઓ અખબારમાં છપાતી હતી અને આ બહાદુર પોલીસ ઇન્સ્પેક્ટરની સ્ટોરીઓ સોશિયલ મીડિયામાં ચાલતી હતી. પત્રકારો જેને બહાદુર પોલીસ અધિકારી સમજતા હતા, સામાન્ય લોકો જેનાથી ડરતા હતા, એ કહેવાતા બહાદુર અધિકારી અત્યારે ઉંદર બનીને ભાગી રહ્યા છે અને તેનો પીછો કરી રહ્યું છે state monitoring cell એટલે કે નિર્લિપ્ત રાયની ટીમ. નિર્લિપ્ત રાયની ટીમ આ પોલીસ ઇન્સ્પેક્ટરને શોધી રહી છે. આ ઇન્સ્પેક્ટર અને તેના સાગરીત એ પણ હેડ કોન્સ્ટેબલ છે, તે બંને ફરાર છે. કોણ છે આ ઇન્સ્પેક્ટર અને કેમ ભાગી રહ્યા છે તેની વિસ્તૃત રીતે અને શાંતિથી વાત કરીશું. ઘટના છે મોરબીના ટંકારાની. મોરબીના ટંકારામાં થોડા મહિના પહેલાં આવેલી એક આલિશાન હોટલ કમ્ફર્ટમાં દરોડા પડે છે અને આ દરોડા પાડનાર પોલીસ ઇન્સ્પેક્ટર છે યુવરાજસિંહ. યુવરાજસિંહને બાતમી મળી હતી કે આ હોટલની અંદર જુગાર રમાઈ રહ્યો છે અને સૌરાષ્ટ્રના બહુ નામાંકિત વ્યક્તિઓ જુગાર રમી રહ્યા છે. યુવરાજસિંહ દરોડો પાડે છે આ હોટલના એક રૂમમાં અને ત્યાંથી નામાંકિત લોકોની ધરપકડ કરી ગુનો દાખલ કરે છે જુગાર ધારાનો અને 12 લાખ રૂપિયા રોકડા પકડ્યા હોવાનો તેમનો દાવો હતો. પણ આ મામલો ગાંધીનગર સુધી પહોંચે છે, ગૃહ વિભાગ સુધી જાય છે અને ગૃહ વિભાગના આદેશથી ડીજીપી વિકાસ સહાય સમગ્ર મામલાની તપાસ સોંપે છે સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી nirlipt rai અને ડીવાયએસપી કેટી કામરિયાને અને એસએમસીની ટીમ પહોંચે છે ટંકારાની હોટલ કમ્ફર્ટમાં. ત્યાં તપાસનો દોર શરૂ થાય છે અને જે સત્ય બહાર આવ્યું તે વાસ્તવિકતા કરતાં જુદું હતું. ઘટના એવી છે કે કમ્ફર્ટ હોટલની અંદર કેટલાક નામાંકિત લોકો આવ્યા હતા, ઉતર્યા હતા અને તેઓ માત્ર પત્તા રમી રહ્યા હતા. આ પૈકીના 2-3 લોકો એવા હતા કે જેમની સામે ભૂતકાળમાં જુગારના કેસ નોંધાયા હતા, એટલે ટંકારાના પોલીસ ઇન્સ્પેક્ટર યુવરાજસિંહ પહોંચે છે પોતાના હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહની સાથે. આ બધાને જ ડરાવે, ધમકાવે છે અને કહે છે હવે તમારી ઉપર કેસ થશે, કારણ કે તમે જુગાર રમતા હતા. પોલીસને જગ્યા ઉપરથી કોઈ પણ પ્રકારની નાણાકીય લેવડ દેવડના પુરાવા મળતા નથી, પણ કોણ પડે આ પોલીસના જમેલામાં એમ માની આ વેપારીઓએ નક્કી કર્યું કે પોલીસ ઈચ્છે છે તેવું થાય, એટલે 63 લાખ રૂપિયા જેવી માતબર રકમ રાજકોટથી મંગાવવામાં આવે છે અને આ જે લોકો હતા તેમની ઉપર જુગાર ધારાનો કેસ કરી 63 પૈકી 12 લાખ રૂપિયા જુગારમાં પકડાયા છે તેવું દર્શાવવામાં આવે છે. પછીની તપાસમાં એવું પણ બહાર આવ્યું કે એક વ્યક્તિનું નામ પણ બદલી નાખ્યું અને ત્યાં આગળ એક વ્યક્તિનો જે ફોન હતો એ પણ બદલી નાખવામાં આવ્યો. આમ ડીઆઈજી નિર્લિપ્ત રાયની તપાસમાં ખબર પડી કે બધું જ ગોલમાલ છે અને ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. આ મામલે એક નવી ફરિયાદ સ્ટેટ મોનિટરિંગ સેલમાં નોંધાય છે અને મામલાની તપાસ સોંપવામાં આવે છે ડીવાયએસપી વિશાલ રબારીની, જેઓ લીંબડીના ડીવાયએસપી છે. લીંબડીના ડીવાયએસપી વિશાલ રબારી ઇન્સ્પેક્ટર યુવરાજસિંહ અને હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહને શોધવા પોતાની ટીમો રવાના કરે છે, પરંતુ અઠવાડિયા અને મહિનાઓ પછી પણ હજી આ ઇન્સ્પેક્ટર અને તેમના સાગરીત મળી આવ્યા નથી. ડીવાયએસપી વિશાલ રબારીએ અદાલતના ધ્યાન ઉપર મૂક્યું કે અમે સંખ્યાબંધ જગ્યાએ વોરંટના આધારે તપાસ કરી, અમને આરોપી મળી આવતા નથી. એટલે હવે અદાલતે કહ્યું છે કે આ બંને અધિકારીઓ જેઓ પોલીસ ઇન્સ્પેક્ટર છે અને હેડ કોન્સ્ટેબલ છે તેમને ભાગેડુ જાહેર કરવામાં આવે છે અને તેમને આદેશ આપવામાં આવ્યો છે કે 30 દિવસમાં તમે ડીવાયએસપી વિશાલ રબારી સામે કે પછી અદાલત સામે શરણાગતિ સ્વીકારો. હવે જો આ શરણાગતિ નહીં સ્વીકારે તો નવું વોરંટ ઇસ્યુ થશે અને જેમાં આ અધિકારીની મિલકતને ટાંચમાં લેવાની સત્તા પોલીસને આપવામાં આવશે. ડીવાયએસપી વિશાલ રબારીએ શું કહ્યું પહેલાં તે પણ જોઈ લો.
ગત ડિસેમ્બર 2024માં મોરબી જિલ્લાના Tankara Police સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ ગુનામાં બીએનએસની અલગ અલગ કલમ અને જે ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ છે એમની કલમો હેઠળનો ગુનો તાત્કાલિન ટંકારાના પીઆઈ YK Gohil અને ત્યાંના અન્ય એક પોલીસકર્મી મહિપતસિંહ હરીસિંહ સોલંકી, આ બંને વિરુદ્ધ કરવામાં આવેલો હતો. આ ગુનાના આધારે તપાસ જેમ જેમ આગળ વધતી ગઈ તો આરોપીઓની શોધખોળ કરવા માટે થઈને અલગ અલગ સ્ટેટ લેવલની ટીમો અને બીજી અન્ય લોકલ ટીમો દ્વારા પણ પૂરતા પ્રયત્ન કરવામાં આવેલા.
આ પ્રયત્નોના અંતે જ્યારે આરોપીઓ જે છે એ મળી આવ્યા ન હોય તો તેમને પકડી પાડવા માટે થઈ અને નામદાર સેશન્સ કોર્ટ મોરબી દ્વારા એમના વિરુદ્ધમાં બીએનએસએસની કલમ 72 મુજબનું વોરંટ જે છે એ જાહેર કરવામાં આવેલું હતું. આ વોરંટની બજવણી માટે થઈને પણ અલગ અલગ એજન્સીઓ, લોકલ પોલીસ સ્ટેશન અને સ્ટેટ લેવલની અલગ અલગ ટીમો જે છે એમના દ્વારા પ્રયત્ન કરવામાં આવેલા હતા કે વહેલી તકે આરોપીઓને પકડી શકાય, પરંતુ કોઈ પણ કારણોસર આ બંને આરોપીઓ જે છે એ પોતે જાણકાર હોય અને પોલીસની પદ્ધતિથી જાણકારી ધરાવતા હોવાને લીધે આજ દિન સુધી જે છે તેમને પકડવામાં પોલીસ જે છે એમને કોઈ સફળતા મળી ન હતી. જેના અનુસંધાને ગત તારીખ 21/4/2025ના રોજ નામદાર સેશન્સ કોર્ટ મોરબી એ એમના વિરુદ્ધમાં બીએનએસએસની કલમ 84 મુજબનું જે ફરારીનું જાહેરનામું જે છે એ પ્રસિદ્ધ કરેલું છે. આ જાહેરનામામાં નામદાર કોર્ટ દ્વારા અમોને તપાસ કરનાર જે અધિકારી છે એમને 7 દિવસની જે છે એ મુદત આપવામાં આવી છે, જેના અનુસંધાને 7 દિવસની અંદર આ જાહેરનામાની પ્રસિદ્ધિ કરવાની છે અને જો 7 દિવસ પછી જે પણ પ્રસિદ્ધિ થાય એ પછી 30 દિવસનો સમય જે છે એ આ બંને આરોપીઓને આપવામાં આવેલો છે. આ 30 દિવસની અંદર જો બંને આરોપીઓ જે છે એ હાજર તપાસ કરનાર અધિકારી સમક્ષ ન થાય તો ત્યારબાદ તેમના વિરુદ્ધમાં જે પણ ઘટતી કાર્યવાહી, જેમાં એમની સંપત્તિને ટાંચમાં લેવાની જે પણ કાર્યવાહી છે એ કરવાની જે છે એ તજવીજ આગળની હાથ ધરવામાં આવશે. તો હાલ પૂરતું આજે બીએનએસએસની કલમ 84 મુજબનું જે ફરારીનું જાહેરનામું જે છે એ પ્રસિદ્ધ કરવાની કાર્યવાહી અમારા દ્વારા કરવામાં આવેલી છે અને મીડિયા મારફતે આ પણ આ જે સમગ્ર માહિતી જે છે એ અમે આજરોજ જાહેર કરીએ છીએ.
તમે ખાખી પહેરી છે તો તમારી જવાબદારી પણ વધે છે અને વધે છે એટલી કે તમને પૈસા તો મળશે, પણ પૈસા પ્રમાણિકતાથી લો ત્યાં સુધી વાંધો નથી. કોઈના નિશાસાના કોઈને દુઃખી કરીને પૈસા લીધા છે તો આજે નહીં તો કાલે તમારો ભાંડો ફૂટશે અને તમારે આ દશામાં આવવું પડશે. તમારે પોલીસથી જ ડરવું પડશે, પોલીસ હોવા છતાં ભાગવું પડશે. આ ઇન્સ્પેક્ટર બે વખત આગોતરા જામીનનો પ્રયત્ન કરી ચૂક્યા છે, અદાલતના દ્વાર બંધ થઈ ગયા છે, છતાં હજી હવાતિયા ચાલુ છે. જોઈએ આગળ એસએમસીની ટીમ અને નિર્લિપ્ત રાય શું કરે છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. અમારી સાથે વાત કરતા રહો. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.